નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે વાંસદા તાલુકામાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખેરગામ તાલુકાના પાટી અને વડપાડા ગામમાંથી દમણગંગા પ્રોજેક્ટ અંતર્ગત નલ સે જલ યોજનામાં પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી કરવામાં આવેલ હતી, જે કામગીરીમાં ખેડૂતોને તેમની જમીનમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું હતું. ત્યારે સરકારના ધારાધોરણ મુજબ આવા ખેડૂતોને વળતર ચૂકવવાનું થતું હોય છે, પરંતુ પાટી અને વડપાડા ગામે 80થી વધુ ખેડૂતોને આજ દિન સુધી કોઈપણ જાતનું વળતર પાણી પુરવઠા વિભાગ દ્વારા ચૂકવવામાં આવ્યું નથી. બીજી તરફ પાટી અને 19 જેટલા ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું છે, જેમાં ઘણા ખેડૂતોને કે જે કોઈ પણ રીતે નુકસાન જમીનમાં નથી થયું તેવા ખેડૂતોને પણ ગામના સરપંચ અને પાણી પુરવઠાના અધિકારીઓના મેળાપીપળામાં વળતર ચૂકવવામાં આવ્યું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર પ્રકરણને લઈ હવે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ મેદાને ઉતર્યા છે અને આજરોજ તેમની આગેવાનીમાં ખેરગામ તાલુકા સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આગામી એક અઠવાડિયામાં જો તપાસ નહીં થાય અને યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો પ્રતિક ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ પ્રસંગે નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, ખેરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શશીન પટેલ, ધરમપુરના કલ્પેશ પટેલ, નવસારી જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ જય પટેલ, ખેરગામ તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ પૂરવ તલાવિયા અને ખેરગામ ગ્રામ પંચાયતના સરપંચ ઝરણાબેન પટેલ સહિત પાટી અને વડપાડા ગામના ગ્રામજનોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તે ખેરગામ પોલીસ દ્વારા પોલીસ કાફલો પણ ખેરગામ તાલુકા સેવા સદન ખાતે ખડકી દેવામાં આવ્યો હતો.
ખેરગામ તાલુકાના પાટી ગામે પાણી પુરવઠાના અધિકારી દ્વારા જે પાઇપલાઇન નાખવામાં આવી છે એમાં ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. અહીંના ખેડૂતો પોતાની મહામૂલી જમીનમાંથી પાઇપલાઇન કરવા દીધી અને એમને પૂરતું વળતર આપવામાં આવ્યું નથી. માત્ર 19 જેટલા ખેડૂતોને કે જેમના ખેતરમાંથી પાઇપલાઇન નથી પસાર થઈ છતાં પણ એમને પૈસા ચૂકવવામાં આવ્યા છે. એના વિરોધમાં આજે ખેરગામના મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે અને એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે, જો અન્યાયના વિરોધમાં ન્યાય મેળવતી વખતે અમને જો ન્યાય નહીં મળશે તો અમે તમારા વિરોધમાં મામલતદાર કચેરીમાં બેસીને અમે પ્રતિક ધરણા કરીશું.